ધાંગધ્રા ખાતે પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. 200થી વધુ દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં વિવિધ પ્રકારના રોગોની નિઃશુલ્ક નિદાન સારવાર કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના જાણીતા અને નિષ્ણાંત હૃદયરોગના નિષ્ણાંત, ડાયાબિટીસના નિષ્ણાંત, ઓર્થોપેડિક નિષ્ણાંત, મગજ તેમજ કરોડરજ્જુ યુરોલોજિસ્ટ સહિત નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નિઃશુલ્ક નિદાન સાથે સારવાર આપવામાં આવી હતી. આ સાથે લાગતા વળગતા દર્દીઓને લેબોરેટરી પણ ફ્રીમાં કરી આપવામાં આવી હતી. આ સર્વે રોગ નિદાન કેમ્પમાં ધાંગધ્રા અને ગ્રામ્ય વિસ્તારના 200 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. સુંદર આયોજન દિલ્હી દરવાજા પાસે પાન પરાગની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાઅનુભવો તેમજ દર્દીઓ અને તબીબી સ્ટાફનું પંચશીલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઋતુલ કુમાર ધાબેચા, ધાંગધ્રા.
મારું નામ વિશાખા છે અને આજે પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટે જે ફ્રી ડૉક્ટર્સને બોલાવ્યા છે, જે લોકોને બહુ જ મદદગાર રહેશે. આજે હું મારા દાદીને લઈને આવી છું એમના બીપીની તકલીફ માટે અને પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટ આવું ઘણા બધા કામ કરે છે, જે કે લોકોને બહુ જ મદદગાર રહે છે. અને આજે ઘણા અલગ અલગ ફેકલ્ટીના ડૉક્ટર્સ આવ્યા છે, જે કે લોકોની સહાય કરશે.
ધાંગધ્રા પંચશીલ ટ્રસ્ટ દ્વારા આજે એક આરોગ્ય નિદાન કેમ્પ, મેડિકલ કેમ્પનું આયોજન ધાંગધ્રામાં કરવામાં આવ્યું છે. અમદાવાદના અનેક હોસ્પિટલોના તજજ્ઞો, વિવિધ ફેકલ્ટીના ડૉક્ટર્સ મિત્રો આજે અહીંયા એ મેડિકલ કેમ્પમાં પોતાની સેવા આપવાના છે, ત્યારે શહેરીજનોને એ સેવાઓનો લાભ પ્રાપ્ત થવાનો છે. પંચશીલ ટ્રસ્ટ હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં જ્યારે સંકળાયેલું રહેલું છે, ત્યારે આ પ્રકારના મેડિકલ કેમ્પ દરેક પરિવારને પોતાના સ્વાસ્થ્યનું સુરક્ષા ચક્ર પૂરું પાડે છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આયુષ્યમાન કાર્ડ જેવી આરોગ્યની સુરક્ષાની અનેક પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરી છે, સ્વચ્છતા માટે અનેક પ્રકારના પોતાના કાર્યોને નવો ઓપ આપ્યો છે, ત્યારે આ ટ્રસ્ટ દ્વારા આજે આરોગ્ય નિદાન કેમ્પમાં શહેરીજનોને પોતાની હેલ્થ ચેકઅપ માટેની વિના મૂલ્યની સુવિધાઓ પ્રાપ્ત થવાની છે. સાથોસાથ એમને આગામી દિવસોનું માર્ગદર્શન પણ પ્રાપ્ત થવાનું છે. હું પંચશીલ ટ્રસ્ટના તમામ મિત્રોને, ટ્રસ્ટીઓને અને એમાં તન મન ધનનું યોગદાન આપનાર મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઓકે, પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હું શાંતિલાલ રાઠોડ. આજે તારીખ 9/6/2024ના રોજ અમે ફ્રી નિદાન કેમ્પ, હેલ્થ કેમ્પનું આયોજન રાખ્યું છે પાનપરાગની વાડી. અને સર્વે રોગના ડૉક્ટરો આજે ઉપસ્થિત છે. અમદાવાદના સર્જનો, હૃદયરોગ, ડાયાબિટીસ, મગજના ડૉક્ટરો, કરોડરજ્જુ અને આ તમામ ડૉક્ટરો પોતાની મફતમાં સેવા આપશે. અને અમારું trust Panchsheel education and charitable trust ધાંગધ્રામાં આવનારા દિવસોમાં ખૂબ સરસ કામ કરશે અને આવનારા દિવસોમાં જે ગરીબોને સમૂહ લગ્નનું પણ અમે અગાઉ આયોજન કરેલું છે. અને હવે આ કાર્ય અને આ દર્દીઓ માટે અમે જે કાંઈ સમાજ જોડે અને અન્ય લોકો જોડે કાંઈ ફાળો માંગવાનો થશે, અમે ફાળો પણ માંગશું. અને ધાંગધ્રા શહેર અને ધાંગધ્રા ગ્રામ્ય વિસ્તારના લોકો 200થી 400 લોકોએ આજે લાભ લીધો છે અને આવનારા સમયમાં આવો જ પોતાનું નિરોગી શરીર રહે તે માટે અમે ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું એક કુદરતને પ્રાર્થના કરું છું કે તમામનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. જય ભીમ, જય ભારત.